દાહોદના સીંગવડના તોરણિયા ખાતે 6 વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. તોરણિયા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવતા હડકંપ મચી ગયો છે. શાળાના કમ્પાઉન્ડમાંથી જ આ મૃતદેહ મળ્યો. શાળા છૂટ્યા બાદ મોડે સુધી બાળકી ઘરે ના પહોંચતા શોધખોળ હાથ ધરાઈ હતી. મોડી રાત્રે એસપી, એલસીબી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બાળકીનો મૃતદેહ મળતા પોલીસ દ્વારા હત્યા કર્યા હોવાની શંકાથી તપાસ કરવામાં શરૂઆત કરી છે. મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. હાલ બાળકીનો મૃતદેહ લીમખેડા રેફરલ હોસ્પિટલ ખાતે રાખવામાં આવેલ છે. રિપોર્ટર અજય સાસી, VATSALYAM SAMACHAR, દાહોદ.
રણધીકપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસી તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સમય છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલી વારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવેલ. દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હાલ પોલીસે શું દાખલ કરવામાં આવ્યું છે?
હાલ પોલીસ દ્વારા અકસ્માત મોત એડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
અત્યારે કયા પ્રકારની આશંકાઓ સેવાઈ રહી છે સર?
જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે.